ભગાતળાવ વિસ્તારમાં આવેલા સત્યનારાયણ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. ભગાતળાવ લાલ ગરબાવાના મઢ વિસ્તારમાં આવેલો સત્યનારાયણ ભગવાનના મંદિરમાં કોઈ અજાણ્યા ઈસમો અગાસીમાંથી ઉતરી મંદિરમાં રાખેલા તાંબા પિત્તળના વાસણો, રોકડા મળી કુલ રૂપિયા અંદાજિત પચાસ હજારની ચોરી થઈ હોવાની ગંગાજળિયા પોલીસ મથકને જાણ કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
મને ફોન આવ્યો, હું આવું.
એને બિચારાને થોડી ખબર હશે આવું થવાનું.
એટલે આની હારે હાકળ આની હારે બાંધી, બરાબર? એટલે આને આમ ઊંચું કરે ને એટલે હાકળ હાથ નાખીને બહાર કાઢી લે, તાળું બહાર કાઢી, નીચે નીચે લટક.
તાળું મારે ઠીક છે ને કે ખાલી સીડી લઈ લેવાની. હા, એ તો લઈ લેવાની. આ તમે આવવાના હતા ને એટલે આજે નથી આવવાના નથી ને એટલે મેં બહાર
પાછા ભરી દીધા. અને એ મેં શું કર્યું ખબર?
ઓલું બધું તોડી છે એ લઈ લેજો.
કોથળો ખાલી કરીને બધું ચોખ્ખી વસ્તુ નાખ્યું સામે.
ભાઈ, હવે આજે ચા પીવી પડશે બધાને હો.
તમારું નામ?
મારું નામ કિરણ અજય દિવાકર.
બેના કયો વિસ્તાર છે અને શું થયું છે અને કયું મંદિર છે?
આ ભગાતળાવ વિસ્તાર કહેવાય, લાલ ગરબા મઠ પાસે ને સત્યનારાયણનું મંદિર.
શું થયું છે અહીંયા?
હું તો મારા ઘરમાં ચોરી થઈ છે ચાર દિવસ પહેલા. હું છે ને અહીંયા હતી નહીં, હું અહીંયા નથી રહેતી, અમદાવાદ રહું છું. ને મારા ઘરમાંથી મને પાછળ મારા પાડોશીએ મને ફોન કરીને કીધું કે તમારા અગાસીનો દરવાજો ખુલ્લો છે. એટલે મેં મારા જેઠ જેઠાણીને ફોન કરીને કીધું કે તમે ઘરે જઈને આંટો મારી આવો ને જોઈ આવો કે દરવાજા આપણું કંઈ થયું નથી ને, એમ ખુલ્લું ગયું નથી ને. તો એ લોકો આવીને જોઈ ગયા, પણ એને ત્યારે કંઈ ખ્યાલ ન આવ્યો કે શું થયું છે એમ. એટલે એ પછી બંધ કરીને વયા ગયા. ત્યાં પછી પાછળવાળાના ઘરમાં ચોરી થઈને હું પહેલી તારીખે પાછી બીજી તારીખે અહીંયા પહેલી તારીખે હું અહીંયા આવી, ભાવનગર આવી અને પછી બધું જોઈને ત્યારે મને ખબર પડી કે મોટા પવાલા ગયા છે, અમારા ઘંટ ગયા, ચાર પાંચ ઘંટ ગયા પિત્તળના, એક ત્રાંબાનો ઘંટ છે અને પિત્તળની સાંકળવાળો ઘંટ હતો. મોટા મોટા પવાલા ગયા છે ઢાંકણા સાથે, ત્રાંબાના ત્રાસ ચાર પાંચ ગયા છે, પંદર વીસ થાળી ગઈ છે ને એક વાસણનો આખો કોથળો જામનો વયો ગયો. અને બીજી એવી અનેક વસ્તુ ગઈ છે કે જે અમને અત્યારે આ વસ્તુ આવી પડી છે ને તો અમને ખબર જ નથી કે આમાંથી શું ગયું છે. હજી તો હું આ બધું જોઈશ ત્યારે હજી મને નવી નવી ખબર પડશે કે હજી કેટલી વસ્તુ ગઈ. અને એક સિક્કાનો ડબ્બો ભરેલો હતો, પાંચના ને દસના ને એવા જૂનવાણી સિક્કા જે મેં કલેક્ટ કરીને રાખ્યા હતા. કિલો એક ઉપરનો ડબ્બો છે ને આખો ચિક્કારનો ભર્યો હતો, અત્યારે સાવ ખાલી છે ને એમાં ખાલી પચીસ પૈસાના જ સિક્કા છે. બાકી ઘરમાં બધું ફેંદી નાખ્યું છે ને તો હજી હું જોઈશ પછી મને બધી ખબર. એટલે અંદાજે સાઠ સિત્તેર હજાર ઉપરની તો વસ્તુ ગઈ જ છે મારા ઘરમાંથી.
ઓકે.